આજે આપણે બનાવીશું શિયાળાની સ્પેશિયલ રેસીપી રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને બનાવવામાં ખૂબ જ સરળ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ઓળો બનાવવા માટે અહીં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો એના માટે ખલદસ્તામાં 2 લીલા મરચાં લીધા છે, સાથે 7થી 8 લસણની કળીઓ અને એક આદુનો ટુકડો લીધો છે. ઓળામાં આપણે પાછળથી લાલ મરચું પણ ઉમેરીશું, એટલે અહીં મેં 2 જ લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે આ શાક એકલા લીલા મરચાં કે એકલા લાલ મરચાંનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. હવે ઓળો બનાવવા માટે અહીં મેં એક રીંગણ અને એક ટામેટું લીધું છે. અહીં મેં ઓળા માટેનું જે રીંગણ મળે છે એ 300 ગ્રામ જેટલું લીધું છે. રીંગણ અને ટામેટાને સારી રીતે ધોઈને એને કપડાથી લૂછી લીધું છે. હવે એના પર થોડું 1 ચમચી જેટલું તેલ લગાવી લીધું છે. તેલ લગાવવાથી એનામાં ખૂબ જ સરસ એક સ્મોકી ફ્લેવર આવે છે. આપણે જે ચૂલામાં શેકીએ છીએ તે જ રીતની ફ્લેવર આવે છે. રીંગણ અને ટામેટાને હવે ગેસ પર આપણે શેકાવા મૂકી દઈશું. શેકાવા મૂકતા પહેલાં રીંગણ અને ટામેટામાં આપણે કોઈપણ જાતના કાપા કર્યા નથી. ટામેટું ખૂબ જ ઝડપથી શેકાઈ જાય છે, તો એને આ રીતે અલટ પલટ કરીને બધી બાજુથી સારી રીતે શેકી લેવાનું છે. સાથે સાથે રીંગણને પણ ફેરવતા જવાનું છે. ટામેટું હવે શેકાઈ ગયું છે, તો એને કાઢી લઈએ. હવે રીંગણને આપણે બધી સાઈડથી સારી રીતે શેકી લેવાનું છે. રીંગણમાં હવે ક્રેક આવવા માંડી છે. રીંગણ હવે શેકાવા માંડ્યું છે. રીંગણ હમણાં ફૂલેલું દેખાય છે, પણ જ્યારે એ એકદમ શેકાઈ જશે ત્યારે એ થોડું નરમ પડી જશે. રીંગણને આ રીતે બધી તરફ સારી રીતે શેકી લેવાનું છે. રીંગણની બહારની સ્કીન પર ક્રેક આવી ગઈ છે અને રીંગણ થોડું પોચું પણ થઈ ગયું છે, તો હવે એને ગેસ પરથી લઈ લઈશું. રીંગણ સરસ રીતે શેકાઈ ગયું છે. ટામેટું હવે ઠંડુ થઈ ગયું છે, તો એની સ્કીન કાઢી લેવાની છે. રીંગણ પણ આપણે અડકી શકીએ એટલું ઠંડુ થાય ત્યારે એની સ્કીન પણ કાઢી લેવાની છે. રીંગણ થોડું પકડી શકાય એવું ઠંડુ થઈ જાય ત્યારે એની સ્કીન કાઢવાથી એ તરત જ નીકળી જાય છે, પણ જો એને ઠંડુ કરશો તો એની સ્કીન કાઢવામાં તમને તકલીફ પડશે. બધી તરફથી રીંગણની છાલ સારી રીતે કાઢી લેવાની છે. રીંગણની છાલ કાઢી લીધી છે. હવે એના પર આ રીતે કટ લગાવીને અંદરથી ચેક કરી લેવાનું. અગર સડેલું રીંગણ હોય તો તમે એને કાઢી શકો છો. હવે એના ડીચાને પણ કાપી લેવાનું છે. હવે રીંગણને ચેક કરી લીધા પછી એને ચપ્પુની મદદથી આ રીતે કાપી લેવાનું છે, એટલે એના રેશા કપાઈ જાય. હવે એને કાંટા ચમચીની મદદથી સારી રીતે મેશ કરી લેવાનું છે.
રીંગણને સારી રીતે મેશ કરી લીધું છે. હવે આપણે ટામેટાને પણ નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. શાકમાં આ રીતે શેકીને ટામેટું ઉમેરશો તો એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. હવે ટામેટાને પણ નાના નાના ટુકડામાં કટ કરી લીધું છે. ઓળો બનાવવા માટેની પ્રિપરેશન આપણે કરી લીધી છે, તો હવે આપણે ઓળો બનાવીશું. હવે એક કઢાઈમાં 2 મોટા ચમચા તેલ લેવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. સાથે 5 ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. હવે એમાં એક મોટી ડુંગળીને સમારીને આવા નાના નાના ટુકડા કરી લીધા છે, એ પણ ઉમેરી દેવાનું છે. ડુંગળીનો કલર ગુલાબી થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. સૂકી ડુંગળી સાથે અહીં મેં લીલી ડુંગળીનો પણ સફેદ ભાગ ઉમેર્યો છે. તમે એકલી સૂકી ડુંગળીમાં પણ બનાવી શકો છો. હવે ડુંગળીને થોડી સાંતળી લેવાની છે. ડુંગળીનો રંગ હવે આછો ગુલાબી થઈ ગયો છે, તો એમાં આપણે હવે જે પેસ્ટ બનાવીને તૈયાર કરી છે આદુ મરચાં અને લસણની, તે ઉમેરી દેવાની છે. આદુ, મરચાં અને લસણની કચાશ જતી રહે ત્યાં સુધી એને સાંતળવાનું છે. આદુ, મરચાં, લસણ અને ડુંગળી બરાબર સંતળાઈ ગયા છે. હવે બાકીના મસાલા કરીશું. કઢાઈમાં હવે 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1.5થી 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે સૂકા મસાલાને પણ અડધી મિનિટ માટે સાંતળી લેવાનું છે. મસાલો બરાબર સંતળાઈ ગયો છે, તો એમાં હવે આપણે સમારેલું ટામેટું ઉમેરી દઈશું. ટામેટું ઉમેર્યા પછી એને મિક્સ કરતા જઈને થોડું મેશ પણ કરતું જવાનું, એટલે ટામેટું બરાબર નરમ થઈ જાય. ટામેટું પણ હવે સરસ રીતે ચડી ગયું છે, ડુંગળી સાથે એકદમ મેશ થઈ ગયું છે. હવે એમાં આપણે શેકેલા રીંગણનો પલ્પ ઉમેરી દેવાનો છે. એને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ કર્યા પછી એને 1થી 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા કાપેલા લીલા ધાણા ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એમાં 5 ચમચી જેટલો ગરમ મસાલો, લીલી ડુંગળીના પાન અને ફરીથી થોડા લીલા ધાણા ઉમેરીશું. હવે બધું બરાબર મિક્સ કરીને ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. રીંગણનો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એની સાથે ખાવા માટે આપણે બાજરીના રોટલા બનાવીશું. બાજરીના રોટલા બનાવવા માટે એક પરાતમાં બાજરીનો લોટને ચાળીને લેવાનો છે.
હવે લોટમાં થોડું થોડું પાણી ઉમેરીને એને બાઇન્ડ કરી લેવાનો છે. બાજરીના લોટમાં અહીં મેં મીઠું કે ઘી તેલ ઉમેર્યું નથી. બાજરીના લોટમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આ રીતનો લોટ બનાવીને તૈયાર કરી લેવો. લોટને એકદમ ઢીલો કે એકદમ કઠણ નથી કરવાનો. હવે આ રીતનો લોટ તૈયાર થઈ જાય પછી એને સારી રીતે મસળવાનો છે. લોટને આપણે જેટલો મસળીશું એટલો એ સ્મૂથ થઈ જશે. હવે આ રીતનું સ્મૂથ થઈ જાય પછી એમાંથી બે લુવા કરી લેવાના છે. હવે રોટલા બનાવવા માટે લુવા આ રીતના બનાવીને તૈયાર કરી લીધા છે. હવે પાટલી પર પ્લાસ્ટિક શીટ રાખીને ઉપર એક લુવો મૂકવો અને ઉપરથી થોડો બાજરીનો લોટ છાંટવો. પછી હથેળીની મદદથી આ રીતે એનો રોટલો બનાવીને તૈયાર કરી લેવો. જો તમે હથેળીથી એને ટીપી નથી શકતા તો ધીમે ધીમે વેલણ ફેરવીને પણ રોટલીની જેમ રોટલો બનાવી શકો છો. રોટલાને ટીપી લીધા પછી એની કિનારીઓ જે ફાટી જાય છે તેને આ રીતે દબાવતા જઈને ગોળ કરી લેવાની છે, સરખી કરી લેવાની છે. હવે ફરીથી કિનારી ઉપર આ રીતે હથેળીથી ટીપી લેવાનું છે. રોટલો ટીપતા પહેલાં ગેસ પર તવી ગરમ કરવા મૂકી દીધી હતી. તવી ગરમ થઈ ગઈ છે તો હવે બાજરીનો રોટલો આપણે તવીમાં મૂકી દઈશું. રોટલો તવીમાં મૂકતા પહેલાં ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની છે, એટલે તવી બરાબર ગરમ થઈ જાય. રોટલો મૂકી દીધા પછી ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ પર કરી દેવાનું છે. રોટલો એક બાજુથી શેકાઈ જાય એટલે એને પલટાવીને બીજી તરફ સારી રીતે શેકી લેવાનો છે. રોટલાને આ રીતે ફેરવતા જઈને બધી કિનારી તરફ સારી રીતે શેકી લેવાનું છે. રોટલો બીજી બાજુ પણ સારી રીતે શેકાઈ ગયો છે. હવે એને પલટાવીને ફૂલાવી લઈશું. રોટલો ખૂબ જ સરસ ફૂલીને તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બીજો રોટલો પણ બનાવીને તૈયાર કરી લઈશું. રોટલો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે કાઢી લઈશું. ગરમ ગરમ બાજરીના રોટલા પર થોડું ઘી પણ લગાવી શકો છો. રીંગણનો ઓળો અને બાજરીના રોટલાને હવે આપણે સર્વ કરીશું. બાજરીનો રોટલો અને રીંગણનો ઓળો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર આ રીતે બનાવીને જરૂર ટ્રાય કરો.
વિડીયો અને રેસિપી પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.